સિહોર નગરપાલિકા વોર્ડ નંબર ચાર અમદાવાદ રોડ પર આવેલ ઓવરબ્રિજની કામગીરી દરમિયાન ગટર અને પાણીની લાઈન લીકેજ થતાં તાત્કાલિક ધોરણે નગરસેવકો દ્વારા કામગીરી હાથ ધરાઈ.
હા,
તો
ભાઈ કાલ આવ્યા હતા જો ને, કાલ પમદી હતા, પછી કઈ થયું નહીં.
મેનોલ
પેલા કટાવો એક
એ આપણા લાઈન કરી ને ત્યારે જ તૂટી ગયા આપણા. આપણે તો એને કહેવાનું હોય તો થોડું આપણી પાસે કીધું કે સાધન કામ
શિક્ષક સોસાયટી વાળાને ડાટો મારી
એ જ અત્યારે થોડુંક કહેવાય એનો
હા, પેલા ખુલ્લું રહેવા દેજે કે વારંવાર
નથી નથી તારે પાછો ભાગી ત્યાં પહોંચી ગયો. આવો હવે આ બધાને આવે એટલા જે હોય એ લાઈન આગળ વાળા બધાને નહીં, આ કોમ્પ્લેક્સ નહીં, આ બે નહીં, એ બેને અહીંયા વાલ છે, પડશે વાલને ઓલી કરતી કનેક્શન છે
અહીંયા છે ને, નકર પાઇપે હાવ હડી ગઈ છે, પાઇપ હાવ હડી ગઈ છે.
એટલે એનો પાઇપ છે ને લેવડે.
હા,
અને અહીંયા હવે આનો છેડો અહીં બીજો અહીંયા છે. અત્યારે અહીંયા બૂથ બનાવે છે ચિરાગ ઝાડમાં મિસ્ત્રી, એના અહીંયા બૂથ
જે અહીંથી એક માર
આ નીકળે ઓલામાં આવે છે
એ નહીં, અહીંથી
નીકળે પણ ખબર નથી ચંદ્ર સુધી નિહુડું થઈ જાય એટલે લાઈન નીકળશે.
અહીંયા બેસી
નીચે ઓફિસ નીચે ના બહાર ટાઉન હોલમાં દરવાજા બધા
હા છે, હા, ત્યાં પડ્યા હોય.
ખાલી બિલ્ડિંગમાં જ મૂકાવવું જોઈએ.
અને મેં કીધું તો અહીંયા, મેં આ આ તૂટલું હતું ને, પ્લાસ્ટર મારો, મેં કીધું તોય નો.
થોડીક વાર રહીને આવે. હવે તમારે જો સમજ્યા, હવે એનો નથી ઉતારવો. અલ્પેશ ત્રિવેદી, ચેરમેન, સિહોર નગરપાલિકા. રેલવે ઓવરબ્રિજનું કામ ચાલુ છે ઘણા સમયથી સિહોરની સુખાકારી માટે આપણે જોઈએ છીએ. તો એની અંદર જે જે અડચણરૂપ જે જૂની લાઈનો પાઇપલાઇન હતી, ગટરની લાઈનના કામકાજ ચાલુ હતા, એ જે રસ્તામાં આવતા તેને શિફ્ટિંગનું કામ છેલ્લા પંદર દિવસથી ચાલુ છે.
તો ગટરનો પણ પ્રશ્ન હતો. સ્ટેશન વિસ્તારમાં ગટર લાઈન છે એ અહીંથી બાયપાસ થઈને અહીંયા નિકાલ થાય છે, તો એ અહીંયા કુંડી બુરાઈ ગઈ હતી, એનું કામ અત્યારે ચાલુ છે. અને જે પાણીની પાઇપલાઇન પાછળ પાટા પાછળના વિસ્તારમાં અહીંથી જ સપ્લાય જાય છે, તો એનું કામ પણ ચાલુ છે. તો પાણી ઘણા સમયથી એક શિક્ષણ સોસાયટી એવી છે પાછળની સોસાયટી, એમાં પાણીની લાઈન ભૂલચૂક ભૂલથી ત્યાં કપાઈ ગઈ ને એનું કનેક્શન આજને આજ લગભગ દેવાઈ જાય એવી મેં ટ્રાયમાં છીએ. ત્યાં છેલ્લા બાર પંદર દિવસથી પાણી નથી મળ્યું, પણ એની વ્યવસ્થા આજને આજ પૂરી થાય એ માટે થઈને સવારથી અહીંયા ત્રણેય સભાસદો સાથે કામ ચાલુ છે. અને જીયુડીસી અને જીયુડીએમવાળા જે કામ કરે છે ગટર લાઇનનું અને ઓવરબ્રિજવાળાના સ્ટાફ અને નગરપાલિકાના કર્મચારીને સાથે રાખીને આજ પૂરું થાય એવી કોશિશ કરીએ છીએ.